હે તૈણે તરણે રે અમે મેળે હાલ્યા, હે તૈણે તરણે રે અમે મેળે હાલ્યા. ઉડિયામાં બેસ્યું અમે, ફગેતમાં બેસ્યું, સકરીમાં ચડ્યું અમે, જાદુગર જોશું. તૈણે તરણે રે અમે મેળે હાલ્યા. એ હરખ પદુડી, બહુ હરખામાં ઓલો મારો ભાઈ બાબલો જો ભારી ગયો ને તો હારે થાય છે, અને હારે થયો ને તો આખી મેળાની મજા બગાડ નાખીએ. એટલે હાલ ખાઈ ખાઈ જઈ.
હાલો.
હે તૈણે તરણે રે અમે મેળે હાલ્યા.
આ બા, હું તમને શું કહું, ભાઈલો અને ભાભી તરણેતરના મેળે જાય તો હું મેળે જાઉં?
અરે લઈ જાય તો જાને.
ડોશી, આ બાબલો વાંહે જ ગયો હે, હવે શું થાય છે?
હવે કાંઈ થાય છે ને, મને તો એવું લાગે છે એના ભાઈને અને એની ભાભીની બાબલો હેરાન કરી નાખવાનો છે.
હે તૈણે તરણે રે અમે મેળે હાલ્યા, હે તૈણે તરણે રે અમે મેળે હાલ્યા.
એ ભઈલા ઉભો રે, મારે મેળે આવવું છે.
આ મારો ભાઈ બાબલો ભારી ગયો, હારે થાય છે, શું કરશું?
મને ખબર છે તમે બે માણા ભઈલા મેળે જાવ છો, મારે આવું તરણેતરના મેળે.
અહીંયા ન થાવું, બહુ કરદી છે.
હા, મારે આવું, મેં કીધું ને તને.
કીધું ના લઈ જાવો,
હા, અને મારે આવું લઈ જા મને મેળે તરણેતરના.
નથી લઈ જાવો. ગઈ ખેલે તને તને તના મેરે લઈ ગયા તા અને પરાઈને ફગેતમાં બેઠો અને પછી મૂતરી ગયો. આ ખેલે એવું કરતો
પણ ભઈલા નાઈ મુદ્રું દબી રાખી, લઈ જા ને તું મને મેળે.
તું મૂતરી જ રે, મને ખબર છે. નથી લઈ જાવો, ઉપર ગીરે.
ના, લઈ જા મેળે.
નથી લઈ જાવ, ઉપર.
હા,
એ મારો માં હવે લઈ લ્યો ને.
અને તારો બાપ મૂતરી રહેશે તો શું કરશું?
એ નહીં મૂતરે.
હે પાકું નહીં મૂતર?
નાઈ મુતરું ભઈલા, પાકું.
નકર અહીંયા મેરા વૈશે મારી શું? હાલ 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 હાલ, મૂતર્યો ને તો વારો કાઢ નાખ. મહણીયો શાંતિ નહીં હારે છો, આખી મેળાની મજા બગાડ નાખી. આમ તો હરખાઈ ગયો તાતો.
હાલો તરણેતરના મેરે 100 રૂપિયા ભાડું. હાલો તરણેતરના મેરે 100 રૂપિયા ભાડું. હાલો તરણેતરના મેરે.
તરણેતરના મેળે જાસ?
હા, 100 રૂપિયા.
કેટલું ભાડું કીધું? અરે તારો બાપ રોજ 20-20 રૂપિયા રાજ હો હો સીધા ડબલ.
હા, ડબલ થાય જ તેને, મેરો છે.
મારા દીકરા મેળાનો ફાયદો ઉઠાવે તે વાંધો નહીં, બે જણા હોય 200 લઈ જ કરી ચાલુ.
તે આ ક્યાં જાય છે?
હવે તો નાનું છોકરું છે,
લે, આ છોકરો નથી અને મારા કરતા મોટી મૂછું છે. આ મારા બાપા જેવડો છે.
અહીંયા મોટો છે પણ દિમાગથી નાનો છે. આવજો
ઈ મારે ન જોવાનું, એનું 100 રૂપિયા તો ભાડું દેવું જ પડશે.
જોયું, કાંઈ કામ કરતો નથી ને ભાડું પૂરું આપવાનું તારું. આઈ મર, આઈ મર.
તારી માને પરાણી આયો, પરાણી આયો. વાંધો ને, હાલ 300 લઈ લેજે, કર ચાલુ.
હાલો બેહો.
પણ આમ જો ઠેઠ મેળામાં ઉતારવો પડશે હો.
અરે ઠેઠ મેરામાં ઉતારું.
હા તે વાંધો નહીં.
બાબુભાઈ, તમને મૂતર લાગ્યું હોય ને તો આમ જઈને મૂતરી આવો. અહીંયા કણે ફગીતમાં બેવી એટલે કોકના માથે ન મૂતરતા.
હા તાર ભાભી આ શું કે છે, આમ તને મુતરી જા
પણ ભઈલા મને મૂતર જ નથી લાગી, મારે કેમ મૂતરવા જાવું?
તો તારી માની ક્યાંય મુતરતો ન.
હા નાય મૂતરું ભઈલા.
હા તો બેસ, હાલ બેસ. એ કર ચાલ ભાઈ. વાહન તો જડી ગયું, સીધા મેળામાં આવે. હે મેળે સડી રંગ રેલે સડી, મેળે મેળે મોરલડી મેળે સડી. આવી ગયો, આવી ગયો મેળો આવી ગયો. હા હા હા, વાહ વાહ, ઠેઠ મેળામાં લાવ્યો હો તું ઈકાવાળા. હાલે વાહ વાહ, ઠેઠ મેળામાં ઉતાર્યા હો.
તો પછી
હે હાલો, હવે મેળો ચાલુ થઈ ગયો છે, હાલો સીધા મેળામાં જઈ જઈ.
હા જાઓ.
હા હા સાહેબ હો ભાઈ, કે તરણેતરના મેળા હજી આજ પેલો દિવસ છે ને એટલે ગરદી ઓછી છે.
દોડે દોડે આમ જ.
હવે આમ જો અહીંથી આપણે શરૂઆત કરી નાખી. બાબલા આ નાના ફગેતમાં બે ચાલ.
હા ભઈલા, મારા નાના ભજેતમાં નથી બેવું, મારે ઊંચું ઊંચું મોટું ભજેત હોય એમાં બેવાનું હોય ભઈલા.
તારું બાપ એમાં નો બેહાય, એમાં તું મૂતરી રહેસ.
પણ નાય મૂતરું ભઈલા, તું મને બે ઊંચા ભજેતમાં.
એમાં નથી બેવું કીધું ને.
હા ના મારે બેવું, મેં કીધું તને બે.
જો અત્યારથી જ વેન કરવા માંડ્યો. હા બધાય માણસ જોવે છે, આમાં બેહી જા.
હા મારે મોટું ભજેત હોય એમાં બેવું હોય.
તારી માને મૂતરી રહ્યો ને તો મારી છો.
હા પણ નાય મૂતરું ભઈલા.
હા તો હાલ હાલ બે હારું માણા ભેગા કર્યા અહીંયા. હાલ મર. તારી માને કીધું તું નાના ફગેતમાં બેસ, તોય કે મોટા ફગેતમાં બેહવું છે. એક નંબરનો હરામી છે. તારી માને આ મૂતર ને તો આ તરણેતર વેચે મારું તને. એની ભાભીએ જ મોઢે ચડાયો છે. હાલો મરો આમ મૂતરી છે ને ઉપર પાકો વાંધો નહીં યાર તારી માને.
ના નાય મૂતરું ભઈલા, પાકો.
હાલ આમ મર, બેસ આમાં બેસ. શું કરવું જોઈએ આનું? તારી માને અત્યારે પડતો નહીં તું. ના બે ના પડી નાના ફગેતમાં બે જા તો ધરા હાર આમાં બેહાર્યો. આયા કાંઈ ફતવા કર ફેર સડે મૂતર ને તો તરણેતર વિશે મારું.
હમણાં ફરવાનું ચાલુ થાય છે, સાનો માનો બધા માણસ હોય છે. નહીં મૂકે ને તો વાંધો નહીં. લે જો ચાલુ થઈ ગયું છે. હા ભાઈ, એમ બીમા બીમા આમ આમ માણસો બધા જો કેવડું મોટું તરણેતર છે. આમ જો કેવડો મોટો મેરો. હા હા હા, ગીત ગવાય બેઠ બેઠા એટલે ફેરાઈ નો સડે. જો હાલો માનવ્યો તૈણે તને મેળે જો, તૈણે તરિયો મેળ જોયાની જો મુખી. એ રસગોલો ખાવો ને તમારો હો રસગોલો. બસ આમ જો મુતરતો નહીં. બીમા બીમા. હે એવું લાગે ને તાર ભાભીને હાથ પકડી લે એટલે બીક ન લાગે. હા બસ, આ બધા માણસો. હું તારા જેવડો હતો ને ત્યારે બીતો જ નહીં તારો બાપ.
હા હા.
અરે છોડ્યા, કેવી મજા આવે?
અરે બહુ જ મજા આવે આમ તો જો. કોણ શું કઈ મેળો ભરાણો છે?
એ બાકી માલ બાલ એક નંબર નહીં આયા.
હા હો બાપ નામ તું જ્યાં જો ત્યાં માલ માલ ને માલ જ લામો પડી ગયો.
આમાં પડી ગયો. એ જેવી તેવી ફાટે હોય એમ તો મને.
હે
હા
ભલામણા તારી પાસે હે?
હા,
આમ તો જો તું, આમ તો જો.
એ ભાઈલે, એ મને મૂતર લાગી, એ બાપના મજા દબાતો નથી, રહેતો નથી.
આ લે મણિયાન મુતર લાગી ગઈ. તારી માને આય મુતરતો નહીં. હેઠો જો ઓલો માથા ભારે માણા બેઠો, તારો બાપ બધાને મારશે.
એ ભાઈલે, દબુ રહેતું નથી બાપના મત.
એ આને કે કાય.
એ બાબુભાઈ રોકી રાખો ને.
એ ભાભી, હવે રોજુ રહે નથી બાપના મત. એ આ લ્યો, વી ગયો.
એ તારો બાપા વરસાદ ક્યાંથી આવ્યો હે? એના વરસાદનું પાણી ખારું કા લાગે હે?
એટલે સારું લાગે છે.
હા
આય ઝાડા, તારો બાપ વરસાદ ન થયો, આ ઉપરથી ને છોકરું મૂતર્યું.
હે એટલે હા નહીં ઓય તમારી મને આમ તો જો બંધ કરો.
હા,
હા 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 હા, કાંઈ તો આપણા માથે મૂતર્યું.
મહણિયાનું શું કરવું એનું?
આ લે મહણિયો મુતરી રહ્યો. તારા બાપ હેઠે ઓલો માથા ભારે માણા બેઠો, એમાં જીવ બધું. આમ જોતો ડોરા કાતરે જો જો આમ ક્યાં જોવે હે. હવે શું થાય છે? તારો બાપ ભારી ગયો, તું જ મુતરો એમ ભારી ગયો.
તમારી મને એને હેઠે ઉતરવા દે, હેઠે હેઠે જઈને વારો.
હા, હેઠે ઉતરવા દે સમજો ધોકા હરખી રીતનો જો તું
અરે ધોકાવા છે.
ધ્યાન રાખજો સાડા, જવાનું દેતો.
હા
હવે આપણને મૂકવાનું નથી. હવે એક કામ કરો, ઇનકા જોવામાં એને ખબર પડી ગઈ છે. હવે આપણી પાસે એક જ રસ્તો છે, ફગ્યા તું ઉભું રે એટલે ઉતરીને ભાગવાનું છે, નકર પકડીને બધાને મારશે.
તરણેતરના મેળા વચ્ચે મારશે હો. બસ ઊભું રહે એટલે ભાગો. ઊભું રહી ગયું, ઊભું રહી ગયું. ઉતરો ઉતરો, આપણને જોવે, ભાગો. એ ઉતરીને આવે ને તો આપણે ભાગી જઈ. ભાગો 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 ભાગો, ખાઈ ભાગો. તારી માને પાછું વળીને જોમાં ભાગ મારશે. ભાગી જાઓ, ભાગો ભાગો, ભાગ. તારી માને ભાગ, આપણી પાસે આવે, ભાગ.
હાલો હાડિયું આવી, હાડિયું લઈ લો. હાલો હાડિયું આવી, હાડિયું લઈ લો.
એની માને વાયન વાયન આવે છે. હવે ક્યાં હંતાવું? એક કામ કરી, આ હાડી વેચે ને એ હેઠે હંતે દે. હાલો હંતે જા, હંતે જા.
હાલો હાડિયું આવી, હાડિયું લઈ લો.
એટલે ટીટિયા, તારો બાપ આ બાજુ જ નતા આયા ઈ? મારા દીકરા ક્યાં વઈ ગયા? ઘડીકમાં કઈ ખબર ન પડી. હેલે વેતી નો થા, વેતી નો થા.
ઉપર તારું બધું હાલ.
હા નીકળ.
હાલ હાલ.
હા હા. તમારી માને
એમાં એવું છે, હું તમને આખી વાત કરું. આ મારો ભાઈ છે, છોકર બુદ્ધિ છે, એ મૂતરો છે, મારો કાંઈ વાંક નથી.
એટલે કે મારો કાંઈ વાત નથી. તમારી મને આને દાબ, આને દાબ તું.
ઓય બાબા, ઓય બાબા, ઓય બાબા, ઓય.
બસ બસ, હવે આને જેવું આપણી હારે કર્યું ને આપણે એવું જ કરવું છે ની હારે. હે ભાઈ, આ મુંદી ફરી દા, મુંદી ફરી દા. હાલ હાલ
એવું ન કરો, એવું ન કરો તમારી મને.
હાલ. હવે કેવું થયું?
તારી માને, તારી માને ઉતરો તું અને મારો મારો છેડ્યો. હવે શું કરવું? તારી માને કોઈને કહેતા નહીં, બધા જોવે છે. હે ગમે છે ગામમાં જઈને આ વાત કોઈને કહેવાની. હાલો ભાગો ભાગો. આ મહણિયાને લીધે બધું થયું.